હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક 39/2024-25 સંબંધી મહત્વપૂર્ણ નોટિસ આવેલી છે. વંચાણે લીધી આયોગની તારીખ 2/6/2025ની અરજી ચકાસણીને પાત્ર ઉમેદવારોની યાદીને અનુસંધાને એક નોટિસ આવેલી છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન GMC હસ્તકની આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ ક્લાસ 2ની જગ્યાએ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક 39/2024-25ના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની કસોટી 23/2/2025 તથા સંબંધિત વિષયની કસોટી 7/2/2025ના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે ઉપર વંચાણે લીધેલ યાદીથી અરજી ચકાસણીને પાત્ર કુલ 42 ઉમેદવારોના બેઠક નંબરોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. આ ઉમેદવારોની અરજીઓની ચકાસણીના અંતે નીચે મુજબના રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોની અંતિમ પરિસ્થિતિ જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક કસોટી તથા અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોના સંબંધિત વિષયના બેઠક નંબરો અહીં આપેલા છે. તે તમામ ઉમેદવારોએ એક વખત જરૂરી જોઈ લેવા. ટોટલ મિત્રો 33 ઉમેદવારોના બેઠક નંબરો આપેલા છે. ત્યારબાદ નીચે દર્શાવેલ બેઠક નંબર પરના ઉમેદવારો આયોગે રૂબરૂ મુલાકાત માટે નિયત કરેલ લાયકી ધોરણો ધરાવતા ન હોય અથવા તો જાહેરાતની જોગવાઈઓ પરિપૂર્ણ કરતા ન હોય તો રૂબરૂ મુલાકાત માટે પાત્ર નથી તેવા ઉમેદવારોના નંબરો આપેલા છે મિત્રો. તો ટોટલ 9 ઉમેદવારો જેઓ મુલાકાતને પાત્ર નથી. તો આ મહત્વપૂર્ણ અપડેટ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા 19/8/2025ના રોજ આવેલી હતી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.